એટલે આ તો કાળું છે, કેટલા દાડા પછી દેખાયો. એ કાળું, આમાં આમાં આમાં.
બોલ.
એટલે અઠવાડિયાથી ક્યાં ગાયબ થઈ ગયો છે?
હમણાં થોડા દિવસથી બહાર હતો હું.
એટલે કાળુ, આપણા સ્કૂલમાં ખબર દસ વર્ષ પહેલા પેલી શીતલ ભણતી હતી?
હા હા, શું થયું?
એના લગ્ન થઈ ગયા.
શું વાત કરે યાર?
હા.
શું થયું?
દસ વર્ષ પહેલાની તને શીતલ યાદ છે, પણ દસ દિવસ પહેલા મારા ગલ્લેથી તું સિગરેટ લઈ ગયો તો એના પૈસા તને યાદ નહીં આવતા.
એટલે દસ દાડાથી તે સિગરેટના પૈસા નહીં આલ્યા?
કોણા આલિયા ને કોણા રહી ગયા.
પણ એમ કહી દે ખાલ ખાલી કે બે દાડા પૈસા આલ દઈશું.
બે દાડામાં હાલ દઈશ.
બે દાડામાં હાલ દેવો.
સારું જાઓ. હવે મને ખબર છે બે વર્ષે આવવાના.